જય અંબે આશ્રમ એટલે માનવતાનો પર્યાય. મોડાસાથી યુસુફભાઈ બાબુભાઈ શેખ જેઓ ઈ બાઇકની દુકાન ધરાવે છે, શ્રીજી કોમ્પ્લેક્ષ સીએનજી પેટ્રોલ પંપની સામે મોડાસા, તેમનો ફોન આવે છે કે એક ઉંમરલાયક દાદા વૃદ્ધ કે જેઓ એક કોમ્પ્લેક્ષની બહાર 15 દિવસથી એમની દુકાનની સામે રહે છે. ખૂબ જ ભૂખ અને તરસના લીધે એમનાથી ચાલી ન શકાય તેવા અશક્ત તેઓ થઈ ગયા છે અને મૂળ રાજસ્થાનના વતની મોડાસામાં 15 દિવસથી યુસુફભાઈની દુકાનની સામેના કોમ્પ્લેક્સમાં ત્યાં જ રોકાય. અને કરુણતાની તો વાત એ છે કે કોઈ ખાવાનું તો આપી જાય, પણ એ દાદાથી ઊભું પણ ન થવાય અને દાદા ત્યાં જ એ પથારી પર જ પેશાબ અને ઝાડા કરે અને માખીઓના ત્રાસથી બચવા કોઈએ એમને ચાદર ઓઢાડી તો એ ચાદરને ઓઢી અને 15 દિવસ સુધી એકની એક પરિસ્થિતિમાં પડી રહેવું એ ખૂબ અઘરી બાબત છે. જય અંબે આશ્રમના ફોનથી જાણ થતાં પ્રમુખ શ્રી અશોકભાઈ જૈનની માર્ગદર્શન હેઠળ સાગરભાઈ, કમલેશભાઈ, ગોપાલભાઈ, શૈલેષભાઈની ટીમ મોડાસા પહોંચી. દાદાને ગરમ પાણીની જે વ્યવસ્થા યુસુફભાઈએ કરી તેનાથી નવડાવ્યા. ખૂબ સારી રીતે એક ઘરના સભ્યની કેર લેવાય એક પ્રમાણે આપ જોઈ શકો છો, કાળજીથી એકદમ એમને નવડાવ્યા અને ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ જઈ અને એમની જે વિધિ છે આશ્રમની તે કરી અને બાયડ જયંબે આશ્રમમાં પરત લાવવામાં આવ્યા. આવા અનેકો વ્યક્તિઓની સેવા Jay Ambe Mandbuddhi Mahila Samaj SevaTrust સંચાલિત આશ્રમ દ્વારા કરવામાં આવે છે. આશ્રમમાં લાવી આપ જોઈ શકો છો તેમને જે વાળનો ભાર હોય તે હલકો કરવામાં આવ્યો અને પૂરતું જમવાનું આપવામાં આવ્યું અને દાદા પરિવારના સભ્યની જેમ વાત કરતા પણ થયા અને તેમને જણાવ્યું કે હું રાજસ્થાનનો વતની છું.